જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે John Deere 5038 tractor જોઈ રહ્યા છો. આ John Deere tractor વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી તમને મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો તમારા મિત્રો સાથે. તમે આ John Deere tractor જોઈ રહ્યા છો તે વેચવાનું છે. 5038 tractor છે, 40 એ હોર્સ પાવરનું આ tractor છે. વન ઓનર tractor છે, એક જ માલિકે ચલાવેલું tractor છે. મોડલ વિશેની વાત કરું તો 2014ના મોડલનું આ John Deere tractor છે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર, ઓઇલ બ્રેક તેમજ ડબલ ક્લચ જોવા મળશે. આ ટ્રેક્ટરમાં પીટીઓ ગેર તેમજ પાવર સ્ટેરિંગ પણ તમને જોવા મળી રહે છે. કિંમત વિશેની વાત કરું તો 2,70,000 રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના ભાઈ જણાવે છે. એન્જિન કંપની ફિટિંગ છે, પાવરફુલ એન્જિન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ John Deere tractor વેચવાનું છે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે, તે 100% વર્કિંગ કરે છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે, સાચવેલું tractor છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને સડો પણ જોવા નહીં મળે. સીટ છત્રી નવા છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટાયર 60% તમને ટાયર જોવા મળી રહેશે. બેટરી પણ સારી છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. વિડીયોના નીચે જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ tractor તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ tractor તમને અમરેલી જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, સ્થળ પર ટ્રેક્ટરની મુલાકાત લઈ ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરમાં બધું જ ઓઇલ નવું નાખેલું છે. જવાબદારી સાથે tractor વેચવાનું છે. ટ્રેક્ટરના બધા જ કાગળિયા કમ્પ્લીટ છે. શૈલેષભાઈ અને દક્કુભાઈની આ tractor વેચવાનું છે. શૈલેષભાઈનો નંબર 9825898157 આ શૈલેષભાઈનો નંબર છે. દક્કુભાઈનો નંબર 70166 87403 આ દક્કુભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.